હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજનો નાસ્તો કે બાળકોનો લંચ બોક્સ. વરસાદમાં કે ઠંડીમાં જો આવો ગરમા ગરમ નાસ્તો તમે એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો. બહુ જલ્દીથી માત્ર 10 મિનિટમાં બની જશે અને 1 ચમચી તેલમાં જ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં 3 કેપ્સિકમ લઈ લઈશું. તો અહીંયા સ્ટફિંગ હું અહીંયા 4 લોકો માટે સાઈડ ડિશમાં કે પછી જો ચા સાથે તમારે થોડો આ રીતે નાની નાની ભૂખ માટે કે બાળકોના લંચ બોક્સ માટે બનાવવું હોય તો આ રીતે 3 મોટા હોય એવા કેપ્સિકમ અને ફ્રેશ હોય એવા લેવાના. આગળ પાછળનો ભાગ આપણે કટ કરી લઈશું અને પછી વચ્ચેથી આપણે બિયાનો ભાગ પણ કાઢી લઈશું અને પછી આ રીતે એના પાતળાથી હલકા થોડા થીક રહે એ રીતે એના રિંગ્સ આ રીતે કરી લઈશું. હવે જો કેપ્સિકમ ફ્રેશ નહીં હોય તો રિંગ્સ બરાબર નહીં થાય, એટલા માટે આ રીતે તમે બિયા સાથે કે એનો જે લાસ્ટનો પાર્ટ છે એ પણ તમારે આ રીતે રાખવાનો અને રિંગ્સ આ રીતે કટ કરી લેવાના. તો બિયા સાથે આ રીતે તમે કટ કરશો એટલે એકદમ ઇઝીલી રિંગ્સ થઈ જશે. તો આ રીતે રિંગ્સ મેં કટ કર્યા અને પછી વચ્ચેથી બિયા તમે આ રીતે પણ કાઢી શકો. અહીંયા જે સાઈડનો ઉપરનો ભાગ અને થોડો અનઇવન ભાગ હોય એને હું ઝીણું ઝીણું ચોપ કરી લઈશ. તો આ રીતે તમારે કેપ્સિકમ રિંગ્સ રેડી કરવાના. હવે આપણે 3 નાના બાફેલા બટેટા મેં મેશ કરી આ રીતે એક બોલમાં ઉમેરી દીધા. મીડિયમ હોય તો 2 તમારે લેવાના, મોટા હોય તો 1.5 કે 2 જેટલું તમારે સ્ટફિંગ કેટલું જોવે એ રીતે લઈ શકો.
1/4 કપ બાફેલી મકાઈના દાણા, 1/4 કપથી અડધો કપ જેટલા કેપ્સિકમના પીસીસ આ રીતે નાના નાના કટ કરેલા, સાથે અડધો ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. તમે જો લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ પણ ઉમેરી શકો. 1/4 કપ જેટલા લીલા ધાણા અને શીંગનો પાવડર. તો શીંગને થોડી શેકી લેવાની છે. કાચી શીંગને મેં શેકી થોડા ફોતરા એના કાઢી અને એનો પાવડર અધકચરો આવો કરી લેવાનો છે. હવે આપણે શીંગનો પાવડર એટલે ઉમેરીએ કે જે મોઇશ્ચર હોય બટેટાનું એ ડ્રાય થશે, નહીં તો સ્ટફિંગ છે એ ઢીલું ઢીલું થઈ જશે. તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. 1/4 કપથી અડધો કપ જેટલો શીંગનો પાવડર ઉમેરી શકો. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1થી 2 ટીસ્પૂન ચાટ મસાલો. ચાટ મસાલાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને જો પનીર તમારા પાસે હોય અને તમારે ઉમેરવું હોય તો તમે 50 ગ્રામ જેટલું પનીરને આ રીતે ખમણીને ઉમેરી દેવાનું. તો મેં પનીર પ્રોટીન માટે, તો જો તમને સાંજે બાળકો માટે તમે થોડું આ રીતે પ્રોટીનવાળું cutlet આવી બનાવશો તો બાળકોને બહુ જ ભાવશે. તો આ રીતે 50 ગ્રામ જેટલું પનીરને મેં આ રીતે ખમણી લીધું. 1થી 2 ટીસ્પૂન જેટલી ખાંડ. હવે ગળપણ અને ખટાશ જે આમચૂર પાવડર તમે જે રીતે બેલેન્સ કરો એ રીતે તમારે ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી દઈશું અને પછી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે જો તમને લાગે કે શીંગનો પાવડર ઉમેરવાની જરૂર છે તો આ સ્ટફિંગ છે એ સોફ્ટ ન રહેવું જોઈએ, હલકું તમારે એને થીક સાઈડ રાખવાનું છે. તો જરૂર લાગે તો હજી 1/4 કપ જેટલો શીંગનો પાવડર તમારે ઉમેરી દેવાનો. એનાથી મોઇશ્ચર ઓછું થશે અને થોડું મિશ્રણ જાડું થશે. તો આ રીતે શીંગનો પાવડર મેં ઉમેર્યો, કોઈ લોટ હું એમાં નથી ઉમેરવાની. હવે આ રીતે એક પ્લેટ લઈ લઈશું, કેપ્સિકમ રિંગ લઈ લઈશું અને આપણે સ્ટફિંગ આ રીતે રિંગ્સમાં ભરી દઈશું અને પછી આ રીતે એને પ્રેસ કરી એકદમ એક સરખું કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. અને આપણે એને એક બોલમાં આ રીતે મૂકતા જઈશું. તો બહુ સિમ્પલ એવું છે. આ રીતે રિંગ્સ તમારે ભરતા જવાના, એને પ્રોપર શેપ આપતા જવાનો. તો જે રીતે રિંગ્સ જાડા પાતળા હશે એ રીતે તમે સ્ટફિંગ કરી દેવાનું. પછી એને બે હથેળીઓ વચ્ચે હલકું હલકું થાપી દેવાનું. તો આ રીતે ભરવાથી એકદમ એક સરખું આ રીતે સ્ટફિંગ આવી જશે. તો જેટલા તમારાથી ભરાય એટલા ભરી લેવાના. પછી કોર્નફ્લોર લેવાનો. કોર્નફ્લોર આ રીતે બે સાઈડ પાતળું પાતળું કોટિંગ કરી લેવાનું અને વધારાનો કોર્નફ્લોર તમારે કાઢી લેવાનો છે. તો આ રીતે બે સાઈડથી કોર્નફ્લોર એટલે લેવાનો છે કે cutlet છે એ તમારી ક્રિસ્પી થશે અને મસાલો છે એ તમારે સારો એવો ચડિયાતો કરવાનો. તો આદુ મરચાં, ગળપણ, મીઠું બધું બરાબર ઉમેરશો તો બહુ પરફેક્ટ એવું થશે. તો આ રીતે કોટિંગ કરી મેં રેડી કરી લીધું.
કોટિંગ કરો ત્યારે પણ ધ્યાન રાખવાનું કે જે મિશ્રણ તમે સ્ટફિંગ જે કર્યું છે એ પ્રોપર ઇવન એક સરખું થઈ જાય. પછી આ રીતે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ, તમે ઢોસાનો તવો લ્યો કે પછી આ રીતે નોનસ્ટિક કોઈ પેન લઈ લેવાની અને તેલ એમાં ફેલાવી દેવાનું. અને આ રીતે 5 જેટલા જેટલા આવતા હોય પેનમાં એ રીતે તમારે કેપ્સિકમ સ્ટફ, તમે રિંગ્સ કહી શકો કે હું એને capsicum cutlet પણ કહી રહી છું, પણ ગુજરાતી સ્ટાઇલથી મેં બનાવી છે. બહુ સિમ્પલ પણ ખાવામાં એટલી ટેસ્ટી છે કે મહેમાનો હશે કે બાળકો હશે, એકવાર આ રીતે બનાવશો તો તમારા પાસે વારંવાર બનાવે એટલી ખાવામાં ટેસ્ટી ચટપટી એવી લાગે છે. તો આ રીતે એક એક સાઈડથી પહેલાં મેં એને 2 મિનિટ જેવું થવા દીધું, પાછું મેં બીજી સાઈડ પણ 2 મિનિટ જેવું થવા દીધું અને પછી 1 મિનિટ જેવું પાછું બે સાઈડથી થવા દેશો એટલે ગોલ્ડન આવો કલર આવી જાય એ રીતે તમારે એને થવા દેવાનું. બે સાઈડથી બહારનું જે લેયર છે એ ગોલ્ડન થઈ જશે અને કેપ્સિકમના જે રિંગ્સ આ રીતે છે એ પણ બહુ સારી રીતે શેકાઈ જશે. તો આ રીતે બે સાઈડથી ગોલ્ડન એવા કેપ્સિકમ રિંગ્સ થઈ ગયા, તો તમે જોઈ શકો છો. આપણે હવે એને કાઢી લઈશું. તો આ રીતે આવા ગોલ્ડન કેપ્સિકમ રિંગ્સને આપણે કાઢી લઈશું અને ગરમ ગરમ તરત જ સર્વ કરીશું. આ રિંગ્સ તમે ટમાટો કેચઅપ સાથે કે પછી લીલી ચટણી સાથે કે પછી એકલા કોઈ પણ ચટણી વગર પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. મસાલો થોડો ચડિયાતો હશે તો એકલા જ ખાવાની મજા આવશે, નહીં તો પછી આ રીતે તમે ટમાટો કેચઅપ કે લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો. ડાયટ માટે આ રેસીપી તમે બનાવવાના હોય તો બટેટાનો ભાગ ઓછો કરી પનીરનો ભાગ વધારે પણ ઉમેરી શકો. તો સાંજ માટે તમે જો ડાયટ કરતા હોય તો આવું કાંઈ હેલ્ધી ટેસ્ટી એવું તમે ખાઓ તો તમને બહુ ભાવશે, સાથે તમે વારંવાર બનાવશો. તો માત્ર 1 ચમચી તેલમાં, તમે એકદમ ઓછા તેલમાં પણ બનાવી શકો, 1 ટેબલ સ્પૂન તેલમાં પણ બનાવી શકો. રેગ્યુલર આપણી gujarati cutlet આપણે ફ્રાય કરીને બનાવતા હોઈએ, પણ આ જે કટલેટ છે કેપ્સિકમ રિંગ્સ બહુ ઓછા તેલમાં બની જાય છે. તો એકવાર આ રેસીપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ કટલેટ રિંગ કે પછી કટલેટ કેપ્સિકમ રિંગ્સની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.